નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Todaynews. સમસ્ત નડાગામ પરિવાર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રી ચૈત્ર સુદ નોમના દિવસે નડા ગામે વેરાઈ માતાજીના મંદિરે નવચંડી યજ્ઞ રાખવામાં આવ્યો હતો. આ નવચંડી યજ્ઞમાં બાર જોડા એ માતાજીની પૂજાનો લાભ લીધો હતો. સવારે યજ્ઞનો પ્રારંભ થયો હતો. સાંજે પાંચ કલાકે યજ્ઞની પૂર્ણાહુતિ થઈ હતી. સાથે મોટી સંખ્યામાં ગામ તેમજ આજુબાજુના ભક્તોએ માતાજીના દર્શન કરી પ્રસાદીનો લાભ લીધો હતો. આ નવચંડીના યજમાન પડે સ્વર્ગીય મગનભાઈ જેઠાભાઈ પટેલ નડા પરિવાર તેમજ અશ્વિનભાઈ પટેલ સાવલી પરિવારના આશીર્વાદથી કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે દર્ભાવતીના પોલીસ ઇન્સ્પેક્ટર કે જે ઝાલા, ગોહિલ સાહેબ અને નડા ગામના મૂળ વતની અને હાલ બહાર ગામ રહેતા તમામ તેમજ ગામની દીકરીઓ અને આજુબાજુ ગામના ભક્તો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. નવચંડી યજ્ઞના આયોજક ભાવેશભાઈ પટેલ, વિક્રમભાઈ પટેલ તેમજ સમસ્ત નડા ગામ પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું.